જીટી શેઠ વિદ્યાલય, ધોરણ અગિયાર, કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય પંદરમું, મારા ફળીના ઝાડવા બે. દેવજીભાઈ મોઢા કવિ, એમને સરસ મજાનો આપણને એક ગીત કાવ્ય આપ્યું છે. ગીત છે, આ કાવ્યનો પ્રકાર છે ગીત. તો ગીત હોય તો પ્રાસ મળતા હોય, અંત્યાનુપ્રાસ બધા મળે છે આપણને કાવ્યમાં, એટલે ગેય હોઈ શકે. સરસ મજાનું કાવ્ય આપણને અહીંયા આપ્યું છે કે આ ગીત કાવ્યમાં બે વૃક્ષો વચ્ચેનો જે વાર્તાલાપ છે એ કવિએ એક જ ફળીમાં જે બે ઝાડ ઊભા છે અને જે બે ઝાડવાઓ છે એમાંનું એક છે એ દૂરના જંગલમાં જવા ઈચ્છે છે અને બીજું છે જે દૂર જવા માગે છે એ કહે છે કે ચાલો આપણા ભાઈ ભાંડુને આપણે મળી આવીએ, અહીં તો હવે કોઈ આપણે એકલા જ છીએ. ત્યારે બીજું વૃક્ષ સરસ એનો જવાબ આપે છે, જો જંગલમાં જશું તો આપણને અહીંયા જીવનું જોખમ છે, જે કઠિયારાઓ આવીને આપણને કુવાડીઓ મારશે અને લાકડા કાપશે અને આપણને કાપી નાખશે. પરંતુ અહીંયા જે આપણે શહેરની અંદર છીએ તો સલામત છીએ. એક જ ફળીમાં જ્યાં ઊભા છીએ ત્યાં આપણે આપણું રક્ષણ આ માલિક કરી રહ્યા છે. જંગલમાં આપણું રક્ષણ કોણ કરી શકશે? જેને આપણને ઉછેર્યા, મોટા કર્યા અને હવે જ્યારે ફળ આપવાનો સમય થાય ત્યારે જતા રહીએ તો એ કેવું દુઃખ કહેવાય. માટે આપણે જવું નથી. અને બીજું વૃક્ષ છે એ રોકાઈ જવા માટે પેલા વૃક્ષને ખૂબ જ વિનંતી કરે છે કે જ્યાં આપણો ઉછેર કર્યો, પાણી પાયું, આવડા મોટા કરી, હવે ઉપકારનો બદલો એને અપકારથી ન આપવો જોઈએ, ઉપકારનો બદલો ઉપકારથી. આ કાવ્યનો મુખ્ય સંદેશ એ છે કે કોઈએ આપણું ભલું કર્યું હોય તો આપણે એનું ભલું કરવું જોઈએ. કોઈએ આપણું ભલું કર્યું હોય એને કોઈ દિવસ અપકાર કે વેરવૃત્તિ રાખવી ન જોઈએ. ઉપકાર કર્યો તો ઉપકારથી બદલો ચૂકવવો જોઈએ. હવે એને ફળ આપવા જોઈએ, છાંયો આપવો જોઈએ અને છેલ્લે જીવીને આપણું જીવન પૂરું થાય ત્યારે બળતણ તરીકે લાકડું પણ એમના ચૂલામાં એ આપણું જાય, એટલી બીજું વૃક્ષની ભાવના છે.
આમ જીવનમાં ઘણા બધા એવા પ્રસંગો બનતા હોય છે કે બાળકોને ઉછેરે, મોટા કરે, નોકરીએ ચડાવે, કમાતો કરે, ખૂબ મા બાપે એમને ભોગ આપેલો હોય, એવા સમયે એ મા બાપને જ્યારે પછી લગ્ન થઈ જાય પછી મા બાપને તરછોડી દેતા હોય છે. એટલા માટે મોટા કર્યા છે. આ બહુ સરસ મજાનું કાવ્ય આપણે મારા પડીના ઝાડવા બે, બહુ સરસ એક આમ જીવનની વેદના એ વ્યક્ત કરી છે. એટલે આખા જીવન પછી પણ મૃત્યુ પછી બીજાનો ઉપયોગી થઈ એવું કંઈક આપણને આમાંથી બોધ મળે છે, જે માનવ જીવનની સાર્થકતાનો ઉપયોગ થવો જોઈએ. આ વાત કવિએ બે વૃક્ષના આપણને રૂપક દ્વારા જીવનમાં ઘણું બધું શીખવી ગયા છે કે જેને આપણું ભલું કર્યું છે એનું તો ભલું કરવું જ જોઈએ, જેને આપણા ઉપર ઉપકાર કર્યો છે એનો ઉપકારનો બદલો ઉપકારથી જ આપવો જોઈએ, એનું કોઈ દિવસ ખરાબ ન કરવું જોઈએ. એ વાત અહીંયા બહુ સરસ મજાના એક નાના એવા રૂપક કાવ્ય, આમ તો ગીત કાવ્ય છે પણ બે વૃક્ષનું રૂપક આપીને આપણને સરસ મજાનું કાવ્ય સમજાવે છે કે મારા ફળીના ઝાડવા બે હતા કરતા એક દી વાતો. બહુ સરસ મજાનું ગીત ગાવે છે કે મારા ફરીના ઝાડવા બે, આમ ગા ગે, મારો તો અવાજ ઓલો છે પણ ગે સરસ મજાનું કાવ્ય એ બહેનો ગાઈ શકે એવું છે. એક દી વાતો કરતા હતા કે એક કહે હદ થાય હવે નહીં ભાંડું વિજોગ ખમાતો. આપણા જંગલની અંદર ભાઈ ભાંડો આપણા જેવા એક હજારો વૃક્ષો છે એને આપણે મળી શકતા નથી, ચાલો ને આપણે ત્યાં જતા રહીએ, ચાલો ને અહીંથી ચાલતા થઈએ, આગા આગા વનમાં જઈએ. અહીંથી આપણે જતા રહીએ અને વનમાં જઈએ કે ત્યાં આપણા ભાઈ ભાંડુને મળીએ. ત્યારે બીજું ઝાડ એમ કહે છે કે જીવનનું જોખમ નિત આવે કઠિયારા. એને સમજાવે છે, કોક સમજાવનારું હોય તો ઘણો બધો આપણા જીવનમાં એ ઉપદેશ લાગુ પડે ને જો સમજી જાય તો આપણું જીવન પણ સાર્થક બનતું હોય છે. એટલે બીજું કહે છે એમાં આપણું જીવનનું જોખમ છે જંગલમાં જવાથી, ત્યાં નિત એટલે રોજ કઠિયારાઓ એ પોતાની કુવાડી લઈને આવી પહોંચતા હોય છે કે આવી ઓચિંતા ચલાવે આપણા પર કઠોર કુઠારના મારા.
કટાર એટલે કુહાડી, કુહાડીનો ઘા મારશે અને આપણું મૃત્યુ થશે એમ કહે છે. ત્યાં જંગલમાં જશું તો આવી આપણને બીક પણ છે. માટે જોકે મરવું કોઈ ન ટાળે, એટલે આપણને જીવન કોઈ મારી નાખે એ ગમતું નથી, તો એ મરવું સિદ્ધ અકાળે. આમ તો જીવન જ્યાં સુધી છે ત્યાં સુધી આપણું આમ ચાલવાનું છે, પરંતુ જ્યારે જીવન પૂરું થાય પછી એને કોઈ રોકી શકતું નથી. પણ હાથે કરીને અકાળે, જે કાળ નથી, આપણો સમય આવ્યો નથી એ પહેલાં જતું રહેવું ન જોઈએ, એટલે મૃત્યુને સ્વીકારવું જોઈએ નહીં. પરંતુ ક્યારેક એ કુહાડીના ઘાથી એ મૃત્યુ લીલા ઝાડને કાપી નાખે છે. પેલું કહે, અહીં દન ખૂટે તો પછી ન ખૂટે રાત. અહીંયા દિવસ જાય છે, દન એટલે દિવસ, એ ખૂટી જાય છે પણ રાત જતી નથી. રાત જાય તો દિવસ નથી જતો. અને હાલોને આપણે બંને આપણા જંગલમાં જતા રહીએ. અહીં આટલું એકલું લાગે તઈ તો આપણી નાત. અહીં એકલું અટુલું લાગે છે, ત્યાં આપણી નાત છે, તો હાલો ને આપણે પાછા જંગલમાં જતા રહીએ. ચાલો ને આપણે ચાલતા થઈએ, આઘા આઘા વનમાં જઈએ, વનમાં જતા રહીએ, એવું પેલું વૃક્ષ કહે છે. પાછું બીજું વૃક્ષ છે એને સમજાવે છે કે જેણે જાત ઘસીને આપણને જળ પાયા. તાને આખું જીવન આપણને કેટલા દિવસ સુધી પાણી પાયું તો આપણે મોટા થયા. તો પોતાની જાત ઘસી, ખૂબ મહેનત કરી અને પછી આપણે મોટા થયા છીએ. એમને ક્યારેય આપશું આપણા ફળને આપણી છાયા? એને આપણે ક્યારે એને ફળ આપશું કે એને છાંયો આપશું? એ હવે તો એ સમય થયો છે, એનું ફળ આપવું જોઈએ અને એને ફળ આપવા જોઈએ, એને છાંયો આપવો જોઈએ. અને હજી આગળ બીજું કે હું તો કહું અહીં રોકાઈ જાય એના ચૂલાના ઈંધણ થાય. આખી જિંદગી અહીં રોકાઈ જઈ અને ચૂલાનું ઈંધણ એટલે ઈંધણ એટલે બળતણ, એ બળતણ થઈ ત્યાં સુધી આપણે અહીંયા રોકાવું. જીવન પૂરું થાય પછી પણ એને લાકડાનો લાભ મળે ત્યાં સુધી આપણે અહીંયા રોકાઈ જઈએ. એટલે માટે જીવન જેને આપણું ભલું કર્યું હોય એનું ઋણ આપણે ચૂકવવાનું હોય, અને ખાસ કરીને માતા પિતાનું એનું ઋણ તો ચૂકવવાનું જ હોય. આવડા મોટા કર્યા.
તો આપણે એને મૂકીને જતા રહેવું જોઈએ નહીં અને એને ફળ આપવું જોઈએ. જ્યારે ફળ આપવાનો સમય થાય છે ત્યારે ઘણા બધા કુટુંબોમાં આપણે જોઈએ છીએ કે જુદું વિભક્ત કુટુંબ સંયુક્ત કુટુંબમાંથી, અરે ઘણા બધા તો સંયુક્ત શું એક જ દીકરો હોય છતાં મા બાપને એ અનાથ આશ્રમમાં અથવા તો અલગ રહેતા હોય. આવા કુટુંબો આડોશ પાડોશમાં આપણે જોઈએ છીએ કે માતા પિતાને બહુ પૈસાવાળા હોય એ પણ આવું જ કરતા હોય છે કે એમને બીજા બંગલામાં રહેતા હોય અને ત્યાં સેવા છે એ નોકર ચાકર કરતા હોય અને પોતે એ બીજી જગ્યાએ રહેતા હોય, કારણ કે કાયમીના ઝઘડાઓ, ઘણું બધું આમાંથી આપણને ઘણું બધું સમાજનું એક દર્શન થાય છે. તો માટે તડછોડવા ન જોઈએ. જેનું આપણ જેને આપણું રક્ષણ કર્યું છે, જેને આપણને મોટા કર્યા, જેને આપણને ઘણું બધું આપ્યું છે, એમનું પાછું ફળ આપણે આપવું જોઈએ. એવું સરસ મજાનું નાનું એવું કાવ્ય આપણને અહીંયા ઘણું બધું સમજાવી જાય છે. તો જીવનના આવા અનેક પ્રસંગો એ બનતા હોય છે, તો થોડુંક વિચારીએ તો એટલું સુખમય જીવન બને, શાંતિથી રહી શકીએ, કોઈ દિવસ દવા ન લેવી પડે, એટેક ન આવે. થોડુંક સહન કરવાનું, મુશ્કેલી નથી આવતી એવું નથી, પણ જ્યારે ઉપકાર કોઈ કર્યો હોય એ લેવો સહેલો છે, પણ પાછો ઉપકારનો બદલો ઉપકારથી આપવો એ ખૂબ જ અઘરું છે. ઉપકારનો બદલો અપકારથી આપવો એટલે આપણે આમ કહીએ ને કે નમક હરામ, જેનું નિમક ખાધું છે એના જ અવગુણ ગાઈએ, એનું જ ખરાબ કહીએ, એને નમક હરામ એવો શબ્દ આપણી ગુજરાતીમાં છે. એટલે ઉપકારનો બદલો અપકારથી વાળવો એટલે નમક હરામ. પણ ઉપકારનો બદલો ઉપકારથી વાળીએ ને એ સારી વસ્તુ છે, જે આપણે અહીંયા સરસ મજાનું એ આપ્યું છે. તો એવું જીવન જીવીએ કે જેને આપણું ભલું કર્યું છે એનું જ આપણે ભલું કરીએ અને તો ઋણ ચૂકવી શકીએ. એ આ કાવ્યનો મુખ્ય એ આપણને ઉપદેશ છે, બોધ છે. જેના માટે ઉપકારનો બદલો ઉપકારથી વાળવો એને કૃતજ્ઞ કહેવાય. કૃતજ્ઞ શબ્દ તમને શબ્દ સમૂહમાં પૂછાય કે ઉપકારનો બદલો ઉપકારથી વાળવો તો કૃતજ્ઞ, અને ઉપકારનો બદલો અપકારથી વાળવો તો એને કૃતઘ્ન, ઘ ઘ અડધો અને ન, કૃતઘ્ન શબ્દ વપરાય. એટલે આવો શબ્દ સમૂહ માટે પૂછાય કૃતજ્ઞ અને કૃતઘ્ન.
અહીંયા નથી સામે, એટલે બોર્ડ ઉપર આપણે લખીને નકર શબ્દ સમજાવી શકીએ. એટલે કૃતજ્ઞ અને કૃતઘ્ન એ શબ્દ આ કાવ્યમાંથી વધારે આપણે સમજવાનો છે અને આવું જીવનમાં ઘણું બધું શીખવાનું છે. ત્યાર પછી તપસ્વી સારસ્વત કેકા શાસ્ત્રીનું જીવન એ આપણે આના પછી પાઠમાં જોશું. એટલે આ લીધા પછી પાઠ કાવ્ય થોડાક આગળ વહી ગયા પછી ફરી પાછું આપણે વ્યાકરણ અને વ્યાકરણમાં હજી ઘણા પોઈન્ટ શીખવાના છે બારમા ધોરણ માટે, તો એ પણ આપણે સારી રીતે ભણશું. વાંચજો, બધા વિષયને સરખું વેટેજ આપજો અને તૈયારી કરજો. જે ન સમજાય એ લખી રાખજો. ફરી પાછી સ્કૂલ જો શરૂ થશે તો આપણે એની ચર્ચા કરશું. અને જાતે સમજાય છે એવા આપણું ગુજરાતી તો વિષય છે, જો બધું જ સમજાય છે એમ માનીને બેસી રહેશો તો પણ નપાસ, વધુમાં વધુ ગુજરાતીમાં નપાસ થવાય. એટલે તૈયારી પણ કરવાની, પ્રશ્નો તૈયાર કરવાના, એને પણ થોડોક સમય ગુજરાતીને આપવાનો. જેમ અર્થશાસ્ત્ર અને બીજા વિષયને આપો છો એવો જ સમય આપજો અને સરસ તૈયારી કરજો. હાવ ફ્રી છો, સ્કૂલે નથી આવવું, એ સ્કૂલે આવવા જવાનો સમય બચે છે. ખાલી મોબાઈલની અંદર તમે એ ખોટી ગેમ રમો કે બીજું કંઈ કામ કરો એના કરતાં વાંચવા લખવાનું થોડુંક વધારે, તોય જીવનમાં ઉપયોગી બનશે અને પછીનું જીવન છે એ સરસ તમારે જશે. માટે આપણે તૈયારી કરવી જોઈએ ને સારા માર્ક મેળવશું.